નમસ્કાર મિત્રો, આપ સૌએ આપની શાળાની અંદર સ્કૂલ હેલ્થ વેલનેસ પ્રોગ્રામ અંતર્ગત શિક્ષક મિત્રોએ તાલીમ લીધી હશે. તો આ તાલીમને લઈને જે સ્કૂલ હેલ્થ વેલનેસ પ્રોગ્રામની અંદર H W health wellness ambassador અંતર્ગત આપણી જે પ્રવૃત્તિ કરવાની છે એપના માધ્યમથી, એના વિશેનો મહત્વનો વિડીયો છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. હું છું Alok Mishra અને તમે જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ મહત્વની જાણકારી અને શિક્ષણ જગતના નવા પ્રોજેક્ટો. તો આવો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર ઉપર જવાનું રહેશે અને પ્લે સ્ટોર ઉપર S H W P એપ લખવાની રહેશે. આપ નીચે જોઈ રહ્યા છો એ એપ ઓપન થઈ ગઈ છે, એને આપણે ઇન્સ્ટોલ કરી લેશું. મેં અહીંયા ઇન્સ્ટોલ કરી લીધી છે. હવે અહીંયા જે ફર્સ્ટમાં જોઈ રહ્યા છો Ayushman Bharat school health and wellness programme, આ એની એપ છે. હવે આપણે અહીંયા જે લોગિન જે પ્રક્રિયા છે એ લોગિન પ્રક્રિયા એચ ડબલ્યુ એ અંતર્ગત કરવાની થાય છે. તો એના માટે સૌપ્રથમ આપણે રજિસ્ટર ઉપર જઈશું અને રજિસ્ટર ઉપર જતાની સાથે આપણો નામ એન્ટર કરશું, આપણો મોબાઈલ નંબર એન્ટર કરશું અને ઈમેલ આઈડી એન્ટર કરીને જે યુઝર ટાઈપ છે, એટલે શિક્ષક તરીકે આપણે તાલીમ લીધી છે આપણી શાળાની અંદર એચ ડબલ્યુ એ અંતર્ગત, એના ઉપર ટીક માર્ક કરવાનું રહેશે અને રજિસ્ટર ઉપર ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટર થયા પછી આપણે લોગિનમાં આવવાનું રહેશે, તો login as H W A કરવાનું રહેશે. અહીંયા આપણો મોબાઈલ નંબર અને પાસવર્ડ, હું અહીંયા લોગિન થઈ જાઉં છું અને પ્રોસીડ બટન ઉપર ક્લિક કરતાની સાથે લોગિન થઈ જઈશું. લોગિન થયા પછી ઇનકમ્પ્લીટ સ્કૂલ પ્રોફાઇલ, તો અહીંયા આપ જોઈ રહ્યા છો કે એડિટ સ્કૂલ પ્રોફાઇલ, આપણી જો સ્કૂલ પ્રોફાઇલ બાકી હોય તો આપણે પૂરી કરી દેશું. Enter personal profile, personal profile બાકી હોય તો પણ આપણે પૂરી કરી દેશું. એના પછી નીચે જે ટ્રેનિંગનું ઓપ્શન આપણને દેખાય છે એના ઉપર ક્લિક કરશું. તો અહીંયા આપણે વિવિધ જે ક્લાસરૂમ એક્ટિવિટીઓ કરેલી હોય એના માટે અહીંયા પ્લસનું આઇકોન દેખાઈ રહ્યું છે, ત્યાં જઈને કરશું એટલે અહીંયા એક્ટિવિટી આપણે કરી શકીએ છીએ. એ રીતે રેફરલ, કોઈ પણ વિદ્યાર્થીને જો કોઈ તકલીફ હોય અને આ એપના માધ્યમથી પણ આપણે રેફરલ કરી શકીએ છીએ. રેફર કરવા માટે પ્લસના ઉપર આઇકોન ઉપર જઈશું અને ક્લાસ સિલેક્ટ કરીશું, રેફરલ પ્લેસ સિલેક્ટ કરીશું અને જેન્ડર છે, રીજન છે એ સિલેક્ટ કરશું. રીજનમાં આપણે જે એને હોય સરકારી એમાં પણ આપણે લખી શકીએ છીએ. આ રીતે સ્ટુડન્ટને આપણે મેડિકલ ટ્રીટમેન્ટ માટે રેફર પણ કરી શકીએ છીએ અને પ્રોફાઇલ છે તો અહીંયા આપણી સ્કૂલની જે પ્રોફાઇલ એડિટ કરી શકીએ છીએ અને આપણી પર્સનલ પ્રોફાઇલ પણ એડિટ કરી શકીએ છીએ. અહીંયા જે ફર્સ્ટ પેજમાં આપણને જે ઇનકમ્પ્લીટ સ્કૂલ પ્રોફાઇલ દેખાઈ રહ્યું છે એના જ લીધે દેખાઈ રહ્યું છે.
અને આ રીતે આપણે એચ ડબલ્યુ એ તરીકે એસ એચ ડબલ્યુપીની એપ સરળતાથી યુઝ કરી શકીએ છીએ. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી S H W P એપને લઈને. આપના જો કોઈ પ્રશ્ન હોય અથવા આપને કોઈ સુઝાવ હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.